Welcome to our channel Indian Chiropractic Wellness Center, જ્યાં તમને મળશે મણકા, સાંધા, સ્નાયુ તેમજ જ્ઞાનતંતુને લગતી તકલીફોની સારવાર, એ પણ દવા તેમજ ઓપરેશન વગર. તો તમારી સ્પાઇનને હેલ્ધી રાખવા અને ફિટનેસ ટિપ્સ જાણવા માટે જોડાયેલા રહો અમારી ચેનલ સાથે. કેમ છો મિત્રો? આપણે આની પહેલાંના ત્રણ પાર્ટ્સમાં જોયું કે તમારી કરોડરજ્જુનું મહત્ત્વ શું છે, તમારા રેગ્યુલર પોશ્ચરની તમારી સ્પાઇન પર શું ઇફેક્ટ થાય છે અને પ્લસ તમારા મેન્ટલ, ઇમોશનલ કે ફિઝિકલ સ્ટ્રેસની તમારી કરોડરજ્જુ પર કેટલી નેગેટિવ ઇફેક્ટ થાય છે. તો હવે પ્રશ્ન એ થાય કે જો આ બધી જ વસ્તુ આપણી સ્પાઇન સાથે થાય અને આપણને નુકસાન થઈ શકે છે તો એનાથી બચવું કઈ રીતે? ઓફકોર્સ chiropractic છે ને. chiropractic ટ્રીટમેન્ટ એ આ બધા જ રૂટ કોઝ માટે બહુ જ ઇફેક્ટિવલી કામ કરે છે. ડિટેલમાં વાત કરીએ તો તમે બોર્ન થયા ત્યારથી લઈને તમે ચાલતા શીખો છો તો વારંવાર તમે ચાલતા શીખતા પડતા હશો, ત્યારે તમારા થાપાના બળે પડો છો કોઈક સાઈડ પર, થોડા આગળ જાઓ તો સાયકલ શીખો ત્યારે પડો છો. એમ કરતાં કરતાં રમતગમતમાં એક્ટિવ થયા, સ્પોર્ટ્સ ઇન્જરી થવા લાગી અને પછી તમારા ટીનેજર એજ પૂરી થયા પછી પ્રોફેશનલ લાઈફમાં આવો તો કન્ટિન્યુઅસ તમારું બેસવા ઉઠવાનું, ટ્રાવેલિંગ, આ બધા ફિઝિકલ સ્ટ્રેસ તમારી સ્પાઇન પર આવતા હોય છે. આની સાથે જેમ જેમ તમે મોટા થશો એમ mental stress, emotional stress, physical stress તમારી સ્પાઇન સાથે એનરોલ થઈને તમારા મસલ્સ, નર્વ, બોન્સને વીક પાડતું હોય છે. તો આવી વસ્તુમાં તમારે એક મેઇન વસ્તુ એ વિચારવાની છે કે તમારી હેલ્થ કે તમારી સ્પાઇન જે છે એને વેલ મેન્ટેન કઈ રીતે રાખવી. તો એનો એક જ આન્સર છે chiropractic ટ્રીટમેન્ટ. કાયરોપ્રેક્ટિકને લોકો એક બસ ખાલી ગરદન અને કમરના દુખાવો પૂરતી ટ્રીટમેન્ટ માની લીધી છે, પણ ખરેખર chiropractic એ એક લાઈફસ્ટાઈલ છે. જો તમે તમારા ફેમિલી મેમ્બર્સ હેલ્ધી રહેવા માગતા હોય તો કાયરોપ્રેક્ટિકને દુખાવાની ટ્રીટમેન્ટ તરીકે નહીં, પણ તમે એને એક લાઈફસ્ટાઈલ તરીકે એપ્રોચ કરશો તો ડેફિનેટલી તમને એનું એન્ડ રિઝલ્ટ મળશે. તમને ખ્યાલ નહીં હોય પણ chiropractic ટ્રીટમેન્ટ જે લોકો દર બે મહિને કે ત્રણ મહિને ઇન્ટરવલ પર ટ્રીટમેન્ટ લેતા હશે ને એ બધામાં ફાયદા કેટલા થાય છે હું તમને આજે એક્સપ્લેન કરીશ. રેગ્યુલર chiropractic ટ્રીટમેન્ટ લેવાથી જે ફાયદા થાય છે એમાં પહેલું છે તમારી ક્વોલિટી ઓફ સ્લીપ ઇમ્પ્રૂવ થશે. મતલબ કે ઓછા કલાકની સ્લીપ હશે તો પણ એ તમને ડીપ સ્લીપ મળશે, જેનાથી તમારું બોડીને પ્રોપર રેસ્ટ મળશે. બીજું છે તમારું ડાયજેશન ઇમ્પ્રૂવ થશે. થર્ડ, તમારી રોગપ્રતિકારક શક્તિ ઇમ્પ્રૂવ થશે અને ફોર્થ, તમારા બોડીમાં એનર્જી વધશે. હવે વિચારો, ઊંઘ પૂરી આવતી હશે, ડાયજેશન બેટર હશે, એનર્જી બરાબર હશે અને રોગપ્રતિકારક શક્તિ પણ સારી હશે, તો શું તમને લાગે છે કે તમારે કોઈ ડૉક્ટરને વિઝિટ કરવી પડશે? Of course not. તો સ્માર્ટ બનો, વાઇઝ બનો અને chiropractic ટ્રીટમેન્ટને જસ્ટ તમારા દુખાવો માટે જ નહીં, તમારી હેલ્થને મેન્ટેન રાખવા માટે ચૂઝ કરો. હું છું doctor Akash Patel from Indian Chiropractic Wellness Center. Thank you for watching. Stay healthy, stay fit.